અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ અંજાર તાલુકા અને નગર પ્રાથમિક સંવર્ગ દ્વારા પ્રાંત કચેરી અંજાર મધ્યે શિક્ષકો તેમજ અન્ય વિભાગના સરકારી કર્મચારીઓની વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ 15 ટીમોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં અંજાર તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી ગોપાલભાઈ અધેરા, પ્રાથમિક સંવર્ગ મહામંત્રી રમેશભાઈ ગાગલ, કાર્યકારી અધ્યક્ષ ભરતભાઈ દરજિયા, નાયબ મામલતદાર શ્રી એસપી પટેલ, પીએસઆઈ શ્રી ચૌધરી સાહેબ સહિત વિવિધ મહાનુભાવો હાજર રહ્યા હતા. તમામનું સંગઠન દ્વારા પુસ્તક અર્પણ કરીને સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. જખરાભાઈ કેસરિયા દ્વારા સંગઠન પરિચય આપવામાં આવ્યો હતો. વિવિધ મહાનુભાવોએ પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કર્યું હતું. અલગ અલગ ચાર ગ્રુપ બનાવી કુલ ત્રણ રાઉન્ડ the set match રમાડવામાં આવી હતી, જેમાં પ્રથમ આવનાર ચાર ટીમો વચ્ચે સેમીફાઇનલ અને અંતિમ બે ટીમો ભીમાસર અને તુણા દેવળિયા વચ્ચે રોમાંચક ફાઇનલ મેચ રમાઈ હતી, જેમાં તુણા દેવળિયા ટીમ વિજેતા અને ભીમાસર ટીમ ઉપવિજેતા રહી હતી. આ બંને ટીમોને ટ્રોફી અને મેડલ આપીને મહાનુભાવોના હસ્તે સન્માનિત કરવામાં આવી હતી. કાર્યક્રમના અંતે સૌએ સ્વરૂચિ ભોજન લીધું હતું. આ કાર્યક્રમમાં સંગઠનના માતૃશક્તિની પણ પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. કાર્યક્રમનું સંચાલન પિયુષભાઈ ડાંગર દ્વારા અને આભાર વિધિ મયુરભાઈ પટેલે કરી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રાથમિક સંવર્ગ અંજાર તાલુકા અને નગરના મયુરભાઈ પટેલ, જખરાભાઈ કેસરિયા, પિયુષભાઈ ડાંગર, ભરતભાઈ પારુમલાણી, રમેશભાઈ વણકર, કમલેશભાઈ નાઈ, નરસિંહભાઈ ડાંગર, હીરાભાઈ મ્યાત્રા, વનરાજભાઈ જિલરિયા, વિપુલભાઈ ત્રિવેદી સહિતના વિવિધ હોદ્દેદારોએ જહેમત ઉઠાવી હતી.